વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર તમારી પોતાની YouTube channel S S Gujarat education પર. અને મિત્રો, આજે આપણે જોવાના છીએ ધોરણ અગિયારમાં ઇકોનોમિક્સ ગાલા અસાઇનમેન્ટ છે, તો એનો વિભાગ સીમાં છે, લાસ્ટ ચેપ્ટર છે આપણું પ્રકરણ નંબર નવ. ઓકે, તો એનું સોલ્યુશન મિત્રો આપણે આજે જોઈશું, તો વિડીયોને અંત સુધી જોજો. ઓકે, અને મિત્રો આપણે ખાસ જણાવી દઉં કે જો તમે આ આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, તેના પર કોલ કરી દો. આખે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો તમને માત્ર ને માત્ર સો રૂપિયામાં મળી જશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો મેળવી લેજો. ઓકે, પીડીએફ સો રૂપિયા છે માત્ર. શરૂ કરીએ પહેલા નંબરનો પ્રશ્ન. ઘસારો એટલે શું? તેના માટે શા શા માટે જ ગણવામાં આવે છે? જણાવો. ઓકે, ઘસારો એટલે શું? તે શા માટે જણાવવામાં આવે છે? જણાવવામાં, જાણવામાં, ગણવામાં આવે છે. બહુ બહુ ડિફિકલ્ટ છે. ઉત્પાદન પ્રક્રિયા દરમિયાન ઉત્પાદનના સાધનો, ઉત્પાદન પ્રક્રિયા દરમિયાન ઉત્પાદનના સાધનો, યંત્રો, કારખાના, મકાન, ઓજારો વગેરેનું વપરાશના કારણે મૂલ્ય ઘટે છે. ઉત્પાદનની જે પ્રક્રિયા થાય છે તો એ ઉત્પાદનના સાધનો છે આપણે છે, એ આપણા યંત્રો છે, આપણા કારખાનાઓ છે, આપણો ઓજારો પણ છે જેટલા પણ એ વગેરેનું આપણે ઉપયોગ કરીએ છીએ અને પછી એ ઘસાય છે ભાઈ, ઉપયોગ કરીએ તો એનો શું કારણે એનું મૂલ્ય ઘટે છે. તેમજ સમય જતાં ઉત્પાદન માટે બિનઉપયોગી બને છે. સમય જતાં એ શું બને છે? બિનઉપયોગી. જેમ કે કોઈ તમે મશીન લેશો, તમે ચલાવશો ચલાવશો, એક દિવસ તો બગડવાનું જ છે, એનો રોજના રોજ એનો ઘસારો જતો રહેશે. ઓકે, આ મૂલ્ય ઘટા ઘટાડા કે વપરાશનો ઘટાડો ઘસારો છે. ઓકે, વપરાશનો ઘટાડો ઘસારો છે. ચોખ્ખી આંતરિક પેદાશ એનડીપી, ચોખ્ખી આંતરિક પેદાશ એનડીપી અને ચોખ્ખી રાષ્ટ્રીય પેદાશ એનએનપી. ઓકે, ચોખ્ખી આંતરિક પેદાશ એન એનડીપી અને ચોખ્ખી રાષ્ટ્રીય પેદાશ એનએનપી નક્કી કરવાના ઘસારાનો ઉપયોગ કરવામાં આવે છે. તો કે એનડીપી બરોબર જીડીપી માઇનસ ઘસારો, એનડીપી બરોબર જીડીપી માઇનસ ઘસારો અને એનએનપી બરોબર જીએનપી માઇનસ ઘસારો. ઓકે, એનએનપી બરોબર જીએનપી માઇનસ ઘસારો. બીજા નંબરનો પ્રશ્ન જોઈશું મિત્રો, રાષ્ટ્રીય આવકની માર્શલ તેમજ ફિશરની વ્યાખ્યા લખો. ઓકે, રાષ્ટ્રીય આવકની માર્શલ તેમજ ફિશરની શું લખવાની છે? આપણે વ્યાખ્યા લખવાની છે. તો જોઈશું તો કે રાષ્ટ્રીય આવકની વ્યાખ્યામાં માર્શલની વ્યાખ્યામાં આપણે જોઈશું, આ વ્યાખ્યા ઉત્પાદનલક્ષી છે. આ વ્યાખ્યા છે મિત્રો એ ઉત્પાદનલક્ષી વ્યાખ્યા છે. ઓકે, વર્ષ દરમિયાન દેશના શ્રમ અને મૂડીનો કુદરતી સંપત્તિ સાથે સહયોગ કરી, વર્ષ દરમિયાન દેશના શ્રમ અને મૂડીનો કુદરતી સંપત્તિ સાથે સહયોગ કરીને જે ભૌતિક અને અભૌતિક વસ્તુનું ચોખ્ખું ઉત્પાદન થાય છે તેને રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે. શું? વર્ષ દરમિયાન દેશના શ્રમ અને મૂડીનો કુદરતી સંપત્તિ સાથે સહયોગ કરીને જે ભૌતિક અને અભૌતિક વસ્તુઓનું ચોખ્ખું ઉત્પાદન થાય તેને રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે. રાષ્ટ્રીય આવક તો આપણને ખબર જ છે શું છે ભાઈ, અહીંયા નથી આપી, અહીંયા આ રાષ્ટ્રીય પેદાશ છે. ઓકે, ફ્રીઝરની વ્યાખ્યા તો કે આ વપરાશી લક્ષી છે. ઓકે, આની વ્યાખ્યામાં શું હતું? તો કે આ ઉત્પાદક લક્ષી છે કે વર્ષ દરમિયાન દેશના શ્રમ અને મૂડીનો કુદરતી સંપત્તિ અને સહયોગ જે ભૌતિક અભૌતિક વસ્તુ ચોખ્ખું ઉત્પાદન થાય તેને રાષ્ટ્રીય આવક કહે છે. અને આ ફિઝરના વાક્ય તો કે આ વપરાશલક્ષી છે. વર્ષ દરમિયાન દેશના નાગરિકો જેટલા વસ્તુઓ અને સેવાઓનો પ્રત્યક્ષ વપરાશ કરે તો તેને તેના પ્રમાણમાં રાષ્ટ્રીય આવક કહેવામાં આવે છે. ભાઈ, વપરાશ કરે તો એટલું ખરીદવાના છે ને આમાં શું કે ઉત્પાદન કીધું છે, જેટલું ઉત્પાદન કરશે એટલું ખરીદવાના છે. I think આની બરોબર છે ફિઝરની. માથાદીઠ આવક એટલે શું તે જાણવાનું સૂત્ર most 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 I M P. Okay, most I M P છે. તો કે કોઈ પણ એક વર્ષની રાષ્ટ્રીય આવકને, કોઈ પણ એક વર્ષની રાષ્ટ્રીય આવકને તે વર્ષની વસ્તી વડે ભાગવાથી, ભાઈ કોઈ પણ એક વર્ષની રાષ્ટ્રીય આવક છે અને તે વર્ષની આપણે વસ્તી વડે એને ભાગીએ તો જે વર્ષની માથાદીઠ આવક છે, તો કે માથાદીઠ આવકનું સૂત્ર માથાદીઠ આવક બરાબર દેશની કુલ રાષ્ટ્રીય આવક દેશની કુલ વસ્તી ભાગ્યામાં. ઓકે, તો માથાદીઠ આવક વ્યક્તિની સરેરાશ આવક છે અને વ્યક્તિ દીઠ સરેરાશ આવક છે અને તે આર્થિક વિકાસનો એક માપદંડ છે. આર્થિક વિકાસનો શું છે? એક માપદંડ છે. ચોથા નંબરનો મિત્રો જોઈએ, અને જો તમે આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશન મિત્રો મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોલ કરો. આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર ને માત્ર સો રૂપિયામાં મળી જશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો મેળવી લેજો. આપણે શરૂ કરીએ ચોથા નંબરનો. વિડીયો લાઈક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. રાષ્ટ્રીય આવક ખર્ચની પદ્ધતિમાં કયા ખર્ચાઓ સમાવેશ થતો નથી? તો કે રાષ્ટ્રીય આવકની ખર્ચની પદ્ધતિમાં નીચેના ખર્ચાઓનો સમાવેશ થતો નથી. સેકન્ડ હેન્ડ વસ્તુઓની ખરીદીનો ખર્ચ, સેકન્ડ હેન્ડ વસ્તુની ખરીદીનો ખર્ચ. રાષ્ટ્રીય આવકની ખર્ચની પદ્ધતિમાં નીચેની ખર્ચાઓનો સમાવેશ થતો નથી. તો કે સેકન્ડ હેન્ડ વસ્તુઓની ખરીદીનો ખર્ચ એ કદી રાષ્ટ્રીય આવકમાં ગણાતો નથી. ફેરફારના ખર્ચાઓ, ફેરફાર જેમ કે પેન્શન છે, બેકારી છે, ભથ્થું છે, વિધવા સહાય યોજના, પણ એના પણ આપણે આ શું કહેવાય રાષ્ટ્રીય આવકમાં સમાવેશ કરતા નથી. શેર અને બોન્ડની ખરીદીના ખર્ચા થાય એ પણ રાષ્ટ્રીય આવકમાં તો ન જ ગણાવે શેરના ખર્ચાઓ.
ત્યારબાદ છે વંશગાળાની, શું કે વંશગાળાની વપરાશી વસ્તુઓનો ખર્ચ. શું કીધું છે? વંશગાળાની વપરાશી વસ્તુનો ખર્ચ એ પણ આપણે રાષ્ટ્રીય આવકમાં ગણવામાં આવતો નથી. ત્યારબાદ આપણા પાંચમા નંબરનું છે નાણાકીય આવક અને સાચી રાષ્ટ્રીય આવક છે. નાણાકીય આવક એ સાચી રાષ્ટ્રીય આવક છે, શા માટે? તો કે વર્ષ દરમિયાન થયેલ તમામ વસ્તુના ઉત્પાદન અને તે વસ્તુના બજાર ભાવ, વર્ષ દરમિયાન થયેલ તમામ વસ્તુઓના ઉત્પાદનને તે વસ્તુઓના બજાર ભાવ સાથે ગુણવાથી જે આવક, જે રાષ્ટ્રીય આવક મળે છે તેને નાણાકીય આવક કહેવામાં આવે છે. ઓકે, નાણાકીય આવક એ સાચી રાષ્ટ્રીય આવક છે. શા માટે? તો કે વર્ષ દરમિયાન થયેલ તમામ વસ્તુઓનું ઉત્પાદનને તે વસ્તુના બજાર ભાવ એટલે કે ચાલુ ભાવ સાથે ગુણવાથી રાષ્ટ્રીય આવક મળે છે તેને નાણાકીય આવક કહે છે ભાઈ. ઓકે, ત્યારબાદ નાણાકીય આવક એ સાચી રાષ્ટ્રીય આવક નથી, કારણ કે ઉત્પાદન સ્થિર હોય અને માત્ર ભાવ બમણા થાય. ઉત્પાદન એટલું જ છે ભાઈ, અને એના શું ભાવ બમણા થઈ ગયા તો નાણાકીય રાષ્ટ્રીય આવક બમણી થશે, જે સાચું નથી. પ્રજાના જીવન ધોરણનો કોઈ સુધારો વધારો થતો નથી. ઓકે, છઠ્ઠા નંબરનો પ્રશ્ન, જીએનપી અને જીડીપી અને જીએનપી વચ્ચે તફાવત લખો. ઓકે, તો આ તમને તફાવત આપેલો છે. વર્ષ દરમિયાન જીડીપીમાં વર્ષ દરમિયાન દેશના હદમાં દેશના અને વિદેશના નાગરિકો દ્વારા ઉત્પન્ન થતી તૈયાર વસ્તુઓ અને સેવાઓના બજાર મૂલ્યને જીડીપી કહે છે. વર્ષ દરમિયાન દેશની દેશની હદમાં દેશના અને વિદેશના નાગરિકો દ્વારા, આપણા દેશમાં જ દેશની હદમાં દેશના અને વિદેશના નાગરિકો દ્વારા ઉત્પન્ન થતી અને તૈયાર થતી વસ્તુઓ છે તો તેને મિત્રો સેવાઓને બજાર મૂલ્ય એટલે જીડીપી. ઓકે, નામ સાંભળ્યું કે આપણા દેશની જીડીપી ઓછી થઈ ગઈ આવે તો એને જીડીપી કહેવાય. આપણા દેશના લોકો અને સાથે સાથે વિદેશના લોકો પણ આપણા અહીંયા જે ઉત્પાદન કરશે, ઓકે, ઉત્પન્ન થતી ને તૈયાર થતી વસ્તુઓ, તો તેને સેવાના બજાર મૂલ્યને જીડીપી કહેવામાં આવે છે. અને જીએનપી કોને કહેવામાં આવે છે કે વર્ષ દરમિયાન દેશના નાગરિકોએ ઉત્પન્ન કરેલી વસ્તુઓ અને સેવાઓના નાગરિક મૂલ્યને જીએનપી. આપણે ફક્ત દેશના, અહીંયા દેશની હદના દેશ અને વિદેશના નાગરિકો, અહીંયા દેશના નાગરિકોએ ઉત્પન્ન થયેલી વસ્તુને સેવાને જીએનપી કહે છે. ત્યાર બીજા નંબરનો મુદ્દા જોઈએ તો કે જીએનપી જીડીપીમાં મૂડી ઘસારો અને વિદેશી ચોખ્ખી આવકનો સમાવેશ થતો નથી. મૂડી ઘસારો અને વિદેશી ચોખ્ખી આવકનો સમાવેશ થતો નથી. જીએનપીમાં મૂડી ઘસારોનો સમાવેશ થતો નથી, પરંતુ વિદેશી ચોખ્ખી આવકનો સમાવેશ થાય છે. મીન્સ અર્થાત જી જીએનપી બરાબર જીડીપી પ્લસ વિદેશી ચોખ્ખી આવક. ઓકે, જીએનપી અને એનએનપી વચ્ચે તફાવત જણાવો. તો કે જીએનપી અને એનએનપી, વર્ષ દરમિયાન જીએનપી, આ ઉપરવાળું ફરીથી આવ્યું જો. વર્ષ દરમિયાન દેશના નાગરિકો ઉત્પન્ન કરેલી વસ્તુઓ અને સેવાઓના નાણાકીય મૂલ્યને જીએનપી કહે છે. એનએનપી વર્ષ દરમિયાન દેશના નાગરિકોએ ઉત્પન્ન કરેલી વસ્તુઓ અને સેવાઓ નાણાકીય મૂલ્યમાંથી ઘસારો બાદ કરતા જે શેષ વધે છે તેને એનએનપી કહે છે. ઓકે, જીડીપીમાં વિદેશમાંથી મળતી ચોખ્ખી આવકને ઉમેરતા જીએનપી મળે છે. અર્થાત જીએનપી બરોબર જીડીપી પ્લસ ચોખ્ખી આવક. અને જીએનપીમાંથી મૂડી ઘસારો બાદ કરતા એનએનપી મળે છે. અર્થાત એનએનપી બરોબર જીએનપી માઇનસ ઘસારો. જીડીપી અને એનડીપી વચ્ચે તફાવત. જીડીપી અને એનડીપી, તો કે આ જીડીપી ફરીથી આવી ગયું જો, પહેલાં હતું ને આ જીડીપી એચ અને એનડીપી, એનડીપી I think આવેલું છે, નથી આવેલું. ઓકે, વર્ષ દરમિયાન, એક વર્ષ દરમિયાન દેશની હદના દેશ અને વિદેશના નાગરિકો દ્વારા ઉત્પન્ન થતી તૈયાર થતી વસ્તુઓ અને સેવાઓને બજાર મૂલ્યમાં જીડીપી કહે છે. અને એનડીપી વર્ષ દરમિયાન દેશના હદમાં દેશના અને વિદેશના સાધનો દ્વારા ઉત્પન્ન થતી, આ શું સાધનો કીધું જોઈ લો, દેશના અને વિદેશના સાધનો દ્વારા ઉત્પન્ન થતી અને તૈયાર થતી વસ્તુઓ અને સેવાઓના બજાર મૂલ્યમાંથી મૂડી સાધનોનો ઘસારો બાદ કરતા જે શેષ વધે એને એનડીપી કહેવામાં આવે છે. મૂડી ઘસારાનો સમાવેશ જીડીપીમાં થાય છે અને મૂડી ઘસારાનો સમાવેશ એનડીપીમાં થતો નથી, એટલે કે એનડીપી બરોબર જીડીપી માઇનસ ઘસારો. શું કીધું છે આપણને? તો કે મૂડીના ઘસારાને સમાવેશ એનડીપીમાં થતો નથી, એટલે કે એનડીપી બરોબર જીડીપી માઇનસ ઘસારો. ઓકે, કેમ કે વ્યાખ્યામાં જ લખ્યું છે કે વર્ષ દરમિયાન અંદાજ દેશના અને વિદેશના સાધનો દ્વારા ઉત્પન્ન થતી તૈયાર થતી વસ્તુઓ સેવાઓના બજાર મૂલ્ય અને મૂડી સાધનોનો ઘસારો બાદ કરતા જે વધે છે તેને એનડીપી કહેવામાં આવે છે. ઓકે, નવમા નંબરનો પ્રશ્ન, નાણાકીય ખર્ચ અને વાસ્તવિક ખર્ચ વચ્ચે તફાવત જણાવો. તો તફાવતના મુદ્દા મેં લખેલા નથી, તમે તમારી રીતે મેળવી લેજો મુદ્દાઓ. ઓકે, તો કે નાણાકીય ખર્ચ અને વાસ્તવિક ખર્ચ તે, તો કે નાણાકીય ખર્ચ નાણાંમાં માપી શકાય છે, વાસ્તવિક ખર્ચ નાણાંમાં માપી શકાતો નથી. નાણાકીય ખર્ચ તે ભૌગોલિક આર્થિક છે અને વાસ્તવિક ખર્ચ તે માનસિક અને મનોવૈજ્ઞાનિક છે. ઓકે, હિસાબી ચોપડે તેની નોંધ થાય છે. નાણાકીય ખર્ચની વાસ્તવિક ખર્ચની હિસાબી ચોપડે નોંધ થતી નથી. કાચો માલ, વેતન, ભાડું વગેરે નાણાકીય ખર્ચમાં આવે છે. થાક, કંટાળો અને ત્યાગ વગેરે માનસિક વાસ્તવિક ખર્ચમાં આવે છે. ઓકે, પાછો વાંચો, હવે નાણાકીય ખર્ચમાં થાય છે. ચોપડાની નોંધ થાય છે, ભૌગોલિક અને આર્થિક છે અને નાણાકીય વાપરી શકાય છે, નાણાકીય વાપરી શકાતો નથી, માનસિક અને મનોવૈજ્ઞાનિક છે, હિસાબી ચોપડી તેની નોંધ થતી નથી અને થાક, કંટાળો, ત્યાગ અને માનસિક તણાવ. ઓકે, દસમા નંબરનું છેલ્લું પ્રશ્ન. આ એના પહેલાં મિત્રો આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન જો તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે, એના પર કોન્ટેક્ટ કરો. આખે આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર ને માત્ર સો રૂપિયામાં મળી જશે. તો જરૂરથી નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલમાં કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો મેળવી લેજો. ઓકે, શું કીધું છે આપણને? વર્ષ દરમિયાન દેશની હદમાં દેશના અને વિદેશના નાગરિકો દ્વારા ઉત્પન્ન થતી તૈયાર વસ્તુઓ અને સેવાઓના બજાર મૂલ્યને જીડીપી કહે છે. ઓકે, વર્ષ દરમિયાન દેશના હદમાં દેશના અને વિદેશના નાગરિકો દ્વારા ઉત્પન્ન થતી તૈયાર વસ્તુઓ અને સેવાઓના બજાર મૂલ્યને જીડીપી કહે છે. ઓકે, આ જીડીપી આપણે આગળ જોઈ ગયા એ જ છે. ઓકે, અને જીએનપી વર્ષ દરમિયાન દેશના નાગરિકો દ્વારા, ભાઈ અહીંયા મારાથી ખોટું લખાઈ ગયું છે, સોરી. શું હતું અહીંયા? અલ્પ અલ્પિત અર્થતંત્ર અને ખુલ્લું અર્થતંત્ર હતું, પણ મારાથી ખોટો મુદ્દો લેવાઈ ગયો. કંઈ વાંધો નહીં, તમારી ગ્રાઇડમાં આપેલો છે, જોઈ લેજો. ઓકે, મળીએ મિત્રો નેક્સ્ટ વિડીયોમાં. ઓકે, ત્યાં સુધી જોડાઈજો આપણી યુટ્યુબ ચેનલ પર. વિડીયો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરી દો અને જો તમે આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મેળવવા માંગતા હોય આ બધું, તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરી દો. આખા આખા ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન મિત્રો તમને માત્ર સો રૂપિયામાં મળી જશે. ઓકે, તો જરૂરથી કોલ કરીને મેળવી લેજો.